માળિયાના ચીખલી ગામે ચોરી કરેલી ગાયો કતલ કરવા માટે વેચી નાખવાના મામલે પોલીસે કુલ 6 શખ્સોને ઝડપી પાડ્યા છે. જણાવી દઉં કે આ શખ્સોએ 14 જેટલી ગાયો ચોરી કરી હતી, જેમાંથી 13 ગાયો કતલ માટે અન્યને વેચી નાખવામાં આવી. ડીવાયએસપી એસએચ સારડાએ આપેલ માહિતી અનુસાર આ શખ્સો ગાયો ચોરી કરીને કતલ માટે વેચતા હતા. પોલીસને મળેલ બાતમીના આધારે આ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. આ ઘટનામાં પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહી પ્રશંસનીય છે. ગાયો ચોરી અને કતલ જેવા ગંભીર ગુનાઓને રોકવા માટે પોલીસ દ્વારા આ પ્રકારની કાર્યવાહી જરૂરી છે. આ કેસમાં 13 ગાયો કતલ માટે વેચી નાખવામાં આવી હતી, જેનાથી સ્પષ્ટ થાય છે કે આ શખ્સો ગાયો ચોરી કરીને કતલ માટે વેચવાના ગેરકાયદેસર ધંધામાં સંકળાયેલા હતા.
માળિયા પોસ્ટેમાં ફરિયાદી જલાભાઈ બાલુભાઈ સીઆરના હોય એવી હકીકત રજૂ કરેલ કે તેમની તથા સાહેબ બળદેવભાઈ મેવાડાની કુલ 50 ગાયો આ કામના આરોપી મુસ્તાક અમીનભાઈ લાદાણી અને અમીનભાઈ કરીમભાઈ લધાણીને સાથે મળીને 50 ગાયો ચરાવવા માટે આપેલ હતી. આ ગાયો પૈકીની 14 ગાયો તેમની પરત નહીં મળતા તેમણે આ અંગેની ફરિયાદ લખાવી હતી, જે પૈકીની 13 ગાયો આ બંને આરોપીઓએ મુસ્તાક અને અમીનભાઈએ મળીને સહ આરોપીઓ રમજાન હારૂન જામ, અલાઉદ્દીન મુસા જામ, અબ્બાસ મુસાભાઈ મોવર, સાઉદ્દીન ઓસમાણભાઈ કજેડિયા નાઓને કતલ કરવા માટે આપી દીધેલ હતી અને આ ગાયોની કતલ કરી અને તેમણે એનું ડિસ્પોઝલ કરેલું હતું. જેથી આ કામે ગુનો દાખલ કરી અને ગુનામાં પશુ સંરક્ષણ અધિનિયમની કલમો ઉમેરી અને આગળની કાર્યવાહી તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે દરબારને સોંપવામાં આવેલ છે અને તેઓ આ કામે રિમાન્ડ માંગી અને કડક કાર્યવાહી કરશે એ પ્રમાણેની વિગત છે.